આમ આદમી પાર્ટીના પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણી જ્યારે પાર્ટી તરફથી ચૂંટણી લડતા હતા ત્યારે તેમણે લોકોને પ્રામાણિકતાની મોટી મોટી વાતો કરી હતી, પરંતુ આખરે તેઓ ભાજપમાં જોડાઈ જતા આમ આદમી પાર્ટીના જ નેતાઓએ અને કાર્યકર્તાઓએ તેમને આડે હાથ લીધા હતા. ગઈકાલે સુરતની મુલાકાતે આવેલા ભૂપત ભાયાણીને એકાએક જ સામે જોતા આપના નેતાઓએ તેમને ઘેરી લીધા હતા. બાદમાં પાર્ટી છોડવાના કારણે સવાલોનો મારો કર્યો હતો, જેમાં ભૂપતભાઈની ગેંગે ફેફે થઈ ગઈ હતી અને શરમના મારે ભાગવાનો વારો આવ્યો હતો. ભૂપત ભાયાણી સાથે જીબાજોડી થયાનો વિડીયો હાલ વાયરલ થઈ રહ્યો છે. કેમેરામેન સેડેલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
ભાજપમાં ચાલ્યા ગયા છે. ભૂપતભાઈને હું પૂછીશ કે ભૂપતભાઈ, તમે શા માટે આમ આદમી પાર્ટી છોડી દીધી? આમ આદમી પાર્ટી આવડું મોટું તમને પદ આપ્યું, ધારાસભ્ય બનાવ્યા અને તમે આમ આદમી પાર્ટીને છોડીને ચાલ્યા ગયા. આમ આદમી પાર્ટી સાથે આવું તમારે ન કરવું જોઈએ. જનતાએ તમને નહીં પણ આમ આદમી પાર્ટીને જોઈને મત આપ્યા હતા. એક વાત તો કયો, લોકો જોઈ રહ્યા છે, લાઈવ જોઈ રહ્યા છે, શા માટે આમ આદમી પાર્ટી છોડી ભૂપતભાઈ? પ્લીઝ, ઘણા કારણોમાં એકાદું કારણો પ્લીઝ, એકાદું કારણ આપો. એકાદું કારણ ભૂપતભાઈ આપશે આપણને, એકાદું કારણ પ્લીઝ. ભૂપતભાઈ, આમ આદમી પાર્ટીએ તમને મેન્ડેટ આપ્યું, તમે ખૂબ કીધું હતું મને મત, મને તમે મેન્ડેટ મને આપો, મને ટિકિટ આપો, હું પાર્ટી સાથે જોડાઈને રહીશ, હું જીતીને બતાવીશ, પાર્ટીને મજબૂત બનાવીશ. પણ શા માટે તમે ભાજપમાં વયા ગયા? મારે તમને પૂછવા માંગુ છું, એક મિત્ર તરીકે પૂછવા માંગુ છું. તમારી ટિકિટની ભલામણ મેં ખુદ કરી હતી, તમને ખબર છે. તો હું ખાસ તમને એટલે પૂછવા માંગુ છું, શું કારણ હતું કે આમ આદમી પાર્ટી છોડીને તમારે ભાજપમાં જવું પડ્યું? પ્લીઝ, આટલી વિનંતી, આનો જવાબ આપવા માટે એક વિનંતી કરું છું ભૂપતભાઈ આપને ખાસ, પ્લીઝ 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 ભૂપતભાઈ.
પણ મીડિયાની સામે મત તો માગ્યા હતા, માઇકમાં જઈને મત માગ્યા હતા ને.
સામે. બોલો બોલો. બોલો બોલો. મેં તમારી ભલામણ કરી હતી ટિકિટ માટે.
પ્રજાદ્રોહ કરનારા માણસ કહેવાવ તમે તો.
ભૂપતભાઈ, મેં તમારી ભલામણ કરી હતી એટલે હું કહું છું. તમને ખબર છે કે મેં ભલામણ કરી હતી? તમે કંઈક જવાબ તો આપો ભૂપતભાઈ, કારણ શું? આવડો મોટો દ્રોહ ન કરાય પ્લીઝ. ના ના.
મેં કોઈ દ્રોહ
ના ના, પાર્ટી સાથે તમે દ્રોહ કર્યો કહેવાય. નહીં, બિલકુલ નહીં. તમે પાર્ટી સાથે દ્રોહ કર્યો છે. જોકે આજનો અમારો વિષય નથી, આ તો તમે અહીંયા જોવાઈ ગયા, દેખાઈ ગયા એટલે હું તમને પૂછું છું. આવડી મોટી ગદ્દારી કરવાનું કારણ શું?
ભાગવું એટલે પડે, ઉભા રહ્યો ભૂપતભાઈ.
જો આ ગદ્દારી કરે ને એટલે એમને ભાગવું પડે છે.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે.